પૈસા આપે તો એની સામે શિક્ષિત અને સમજદાર અને બીજા જે લોકો ફાયદો લઈ ગયા છે, જે લોકોને નોટબુક મળે છે, જે લોકોને સ્કોલરશીપ મળે છે, એ બધાએ પણ થોડા થોડા કલાકનું દાન કરવાનું. અને આ એનું ટાઈમ ટેબલ એવું હોવું જોઈએ. આ સમજદાર બધા માણસો છે, એજ્યુકેટેડ છે, મારે એમને શીખવવાની જરૂર નથી, પણ પદ્ધતિ એવી હોવી જોઈએ કે એની મિટિંગોની તારીખ નક્કી હોય, એના વાર નક્કી હોય, એની જગ્યા નક્કી હોય, ગમે ત્યારે ગમે તેને ફોન નહીં કરવા પડે. અને સેકન્ડ લેવલ અને થર્ડ લેવલના માણસો પણ હોય. એક ભલાભાઈ હોય, ભલાભાઈની નીચે બીજા બે માણસ હોય અને એ બે માણસની નીચે બીજા બે માણસ હોય, તો આ બધું કામ થોડું ઇઝી થઈ જાય. એટલે દરેકે પોતાના એરિયાનું રિપોર્ટિંગ કરવાનું થાય. નેટવર્કિંગ જો તમારું સારું હશે તો આ પ્રોબ્લેમ ધીમે ધીમે ઓછા આવશે. અને આજે જાગૃતિ દેખાય છે. ઘણી વસ્તુ શું છે, ગુડવિલ થતાં વાર લાગે, તો ગુડવિલ ઊભી થાય સમાજની કે આહિર સમાજ નવો છે, આ બધા નાટક છે કે આ સચ્ચાઈ છે, આ ખરેખર સમાજનું ભલું કરવાના છે કે ખાલી શાલ પહેરીને છૂટા પડવાના છે. ઘણીવાર લોકો જજ કરતા હોય, લોકો તમને જોતા હોય કે આ બધા ભેગા તો થયા, આ બધા મંચ પર ચડી તો ગયા, પણ ખરેખર સમાજનું ભલું કરશે કે કેમ? એટલે ટાઈમ લાગે, વરસ, 2 વર્ષ, 3 વર્ષે આપણી વિશ્વસનીયતા ઊભી થાય. તો મને જે મારી દ્રષ્ટિ છે, મને જોતા એમ લાગે છે કે સમાજનું ભવિષ્ય ઉજ્જવળ છે, બહુ ચિંતા કરવાની કોઈ જાતની જરૂર નથી. અને ખાસ ભલાભાઈ અને તમામ લોકોને એમ કહેવાનું કે જેને ઢોર સાચવતા આવડે, બરાબર, એને માણસ સાચવવામાં શું તકલીફ? ખરાબમાં ખરાબ માણસ કેવો હોય? તો કે ઢોર જેવો હોય, એનાથી ખરાબ કેવો હોય? તો જેને આટલી ટ્રેનિંગ છે એ સમાજને નહીં ચલાવી શકે? જી, તો મજાકની વાત કરી. આ છેલ્લે ચાર પંક્તિ મારે કહેવી છે કે શબ્દની કરતાલમાં રણકી ઉઠી જિંદગી નામે ભરોસાની કળા. એક બે વાતો અધૂરી રાખીએ, બહુ બધું કહેવાનું મન થાય પણ તમે બધા ભૂખ્યા થયા છો, 10એક મિનિટનો કાર્યક્રમ પણ બાકી છે. કે એક બે વાતો અધૂરી રાખીએ, બીજી તો શું પાછા મળવાની કળા. પાછા મળવું છે ફરી કોક વાર, એટલા માટે આ વાતને વિરામ આપું. हंसी और खुशी की ये सौगात होगी, नए लोग होंगे नई बात होगी, मुसाफिर है हम भी मुसाफिर हो तुम भी, किसी मोड़ पर फिर मुलाकात होगी। જય શ્રી કૃષ્ણ. Thank you.
1.5-1.75 કલાકથી એક ધારા સમાજને પ્રેરિત વાતો કરવા બદલ. મિત્રો, સમાજ વિકાસશીલ છે. જિંદગીમાં સફળતાથી સુખ મળતું નથી, પરંતુ સફળતાને સાર્થક કરવી પડે. જીવનમાં વર્ક અને લવની વાત, ખૂબ સુંદર વાત એમના મુખેથી આપણને સાંભળવાની મળી. મિત્રો, મા બાપ તરીકે સંતાન ઉછેરમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેનો ખૂબ સુંદર ચિતાર આજે જ્યારે સન્ડે ફાધર ડે બની ગયો છે ત્યારે એમના મુખેથી આપણને સાંભળવા મળી. દિન મૃદુ બધા અને રાત બધી સુવાળી બને. હસતા રમતા રહો તમે આમ આખી જિંદગી, હસતા રમતા રહો તમે આમ આખી જિંદગી, અને તમારી જિંદગી સેંકડો ગણી રૂપાળી બને, સેંકડો ગણી રૂપાળી બને. આવી સરસ મજાની વાતો સાથે અમે આ નવ દંપતીને અમારા આશીર્વાદ આપીએ છીએ અને કાર્યક્રમને હવે આપણે આગળ વધારતા દુનિયા આજે ટેકનોલોજીના યુગમાં પ્રગતિ કરી રહી છે, ત્યારે આપણા સમાજને પણ પ્રગતિના પંથે આગળ વધવા માટે આપણે એક વેબસાઈટ લોન્ચિંગ કરવા જઈ રહ્યા છે. આ વેબસાઈટ લોન્ચિંગ કાર્યક્રમના મુખ્ય અતિથિ એવા આપણા ગોવિંદભાઈના હસ્તે આપણે આપણી વેબસાઇટનું લોન્ચિંગ કરીશું. આવો શ્રી ગોવિંદભાઈ, જેમણે ભગીરથ પ્રયત્નથી આપણા દક્ષિણ ગુજરાત આહિર સમાજની વસ્તી અંગેની પુસ્તિકા એમના હાથે તૈયાર થઈ છે. એવા મહાન પુસ્તિકા જે આપણે ખૂબ ઉપયોગ કરી રહ્યા છે, આપણી વસ્તી વિશેનું પૂરેપૂરું માર્ગદર્શન એમણે આપણને પૂરું પાડ્યું છે અને એ જ વ્યક્તિના હસ્તે આપણે આજના આ વેબસાઈટ લોન્ચિંગ કાર્યક્રમને આપણે લોન્ચ કરવાના છે, એમના હાથે ખુલ્લી મૂકવાના છે અને સમાજના દરેક ભાઈઓ તથા બહેનો આ વેબસાઇટનો ખૂબ જ ઉપયોગ કરે અને એના થકી સમાજ વિશેની માહિતી ઉપયોગી કરે એવી શુભકામના સહ ગોવિંદભાઈના હસ્તે આજે લોન્ચિંગ થઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ એમને તાળીઓથી વધાવીએ. શ્રી નવસારી જિલ્લા આહિર સમાજ નવસારીના નામથી આ વેબસાઇટ કાર્યરત છે. www.Navsari જિલ્લા આહિર સમાજ. અને ખરેખર આટલી સુંદર મજાની વેબસાઇટ બનાવનાર શ્રી તેજસભાઈને પણ આપણે આ તકે સન્માનવું એ આપણી નૈતિક ફરજ બને છે. શ્રી તેજસભાઈનું સન્માન કરવા માટે હું સમાજના નવસારી જિલ્લા આહિર સમાજના પ્રમુખ શ્રી બિપિનભાઈને વિનંતી કરીશ કે વેબસાઇટ તૈયાર કરનાર શ્રી તેજસભાઈને પુષ્પગુચ્છ અર્પી એમનું સન્માન કરે. ખરેખર ખૂબ સુંદર મહેનત થકી એમણે આ વેબસાઇટ તૈયાર કરી છે અને એ આપણા સમાજ માટે ઉપયોગી બની રહેશે એવી આશા સહ આપણે એમને સન્માનીએ બિપિનભાઈના હસ્તે. આપણે સૌ જોરદાર તાળીએથી એમને વધાવીએ. ખૂબ ખૂબ આભાર તેજસભાઈ. સૌપ્રથમ જેમના હસ્તે આપણે આ દાતાશ્રીઓનું સન્માન કરવાના છે, મોમેન્ટો અને શાલ અર્પણ કરી એમનું સન્માન કરવાનું છે, ત્યારે હું વિનંતી કરીશ વલસાડ નવસારી જિલ્લા આહિર સમાજના પ્રમુખ શ્રી મોહનભાઈ, તેઓ સ્ટેજ ઉપર આવે, નવસારીઓને મોમેન્ટો અર્પણ કરે તેમજ શાલ ઓઢાડી એમનું સન્માન કરે. સૌપ્રથમ શ્રી કિશોરભાઈ છનાભાઈ આહિર સરી બુજરંગના વતની છે. એમના તરફથી 2013-14માં સમાજને 1 લાખનું માતબર દાન પ્રાપ્ત થયેલ છે. આવો આપણે શ્રી કિશોરભાઈને મોમેન્ટો અર્પણ કરી શાલ ઓઢાડી એમને સન્માનીએ. શ્રી કિશોરભાઈ, શ્રી છનાભાઈ ઉપસ્થિત છે, એમને આપણે શ્રી બિપિનભાઈના હસ્તે મોમેન્ટો અને શાલ ઓઢાડી એમનું સન્માન કરીશું. શ્રી કિશોરભાઈ છનાભાઈ આહિર તરફથી આપણને 1 લાખ રૂપિયા પ્રાપ્ત થયા છે. એમના પિતાશ્રી આ સન્માન સ્વીકારશે. ત્યારબાદ શ્રી હરીશભાઈ ભીખુભાઈ આહિર મોટી ચોવીસીના વતની છે. એમના તરફથી પણ 1 લાખ રૂપિયાનું માતબર દાન આપણને પ્રાપ્ત થયું છે. શ્રી રઈસભાઈ મણિયાર સાહેબને વિનંતી કરીએ, શ્રી હરીશભાઈને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી એમનું સન્માન કરે. ત્યારબાદ આપણા ત્રીજા દાતા શ્રી દિનેશભાઈ સુકરભાઈ આહિર, જેઓ મોલધરા વિભાગના ટ્રસ્ટી પણ છે, એમણે પણ 1 લાખ રૂપિયાનું આપણને માતબર દાન આપ્યું છે. એમનું સન્માન કરવા માટે શ્રી મોહનભાઈ રામભાઈ આહિરને હું વિનંતી કરું.
હા, શું કરો? તમે બી સાલ રહેવા દો, સાલ રહેવા દો,
મોલધરા વિભાગના ટ્રસ્ટી છે, એમને પણ આપણે મોમેન્ટો અને શાલ ઓઢાડી એમનું સન્માન કરીશું. શ્રી નરેશભાઈ સુકરભાઈ આહિર, શ્રી નરેશભાઈ સુકરભાઈ આહિર, પિતા સ્વર્ગસ્થ શ્રી સુકરભાઈ ભલાભાઈ આહિર તથા માતૃશ્રી સ્વર્ગસ્થ શાંતાબેનના સ્મરણાર્થે એમના તરફથી પણ સમાજને 1 લાખ રૂપિયાનું દાન પ્રાપ્ત થયું છે. એમને પણ આપણે મોમેન્ટો અર્પણ કરી શાલ ઓઢાડી સન્માનીએ. આપણા સૌ માટે આ ખરેખર આનંદની ઘટના છે કે આટલું સરસ મજાનું દાન આપણને એમના તરફથી પ્રાપ્ત થયું છે. મિત્રો, કહેવાય છે ને, સુકાણા મોલ સૃષ્ટિના ત્યારે વન દીધું છે, સુકાણા મોલ સૃષ્ટિના ત્યારે વન દીધું છે, છૂટે હાથે દાતાઓએ ધન દીધું છે. ઇતિહાસ ગવાહ છે એની ઉદાર વૃત્તિનો, જ્યાં ટૂંકા પડ્યા હાથ ત્યાં પોતાનું મન દીધું છે. એવા દાતાઓને આજે આપણે સન્માનિત કરી રહ્યા છે. શ્રી રમણભાઈ લલ્લુભાઈ આહિર, સ્વર્ગસ્થ પિતા શ્રી લલ્લુભાઈ સુખાભાઈના સ્મરણાર્થે વિજલપુરના વતની છે. એમના તરફથી 1,11,111 રૂપિયાનું માતબર દાન પ્રાપ્ત થયું છે. એમને પણ આપણે સન્માનીશું.
શ્રી રમણભાઈ લલ્લુભાઈ આહિર સંયુક્ત આપણે એમને સન્માનીશું. શ્રી મનુભાઈ છીબાભાઈ આહિર કછોલીના વતની છે, પરંતુ હાલ યુકે છે. એમના પરિવારમાંથી શ્રી દયાભાઈ આહિર આવ્યા છે, દયાભાઈ રામભાઈ આહિર. એમને વિનંતી કે સ્ટેજ ઉપર આવે અને એમનું સન્માન સ્વીકારે. શ્રી મનુભાઈ છીબાભાઈ આહિર, જે કછોલીના વતની છે અને હાલ યુકે છે, સ્વર્ગસ્થ પિતાશ્રી છીબાભાઈ તેમજ માતૃશ્રી કેસીબેનના સ્મરણાર્થે 1 લાખ રૂપિયા પ્રાપ્ત થયા છે. એવા મનુભાઈ વતી એમના કુટુંબીજન તરીકે શ્રી દયાભાઈ રામાભાઈ આહિરનું આપણે સન્માન કરીશું. શ્રી હેમંતભાઈ શુક્કરભાઈ આહિર તરસાડીના વતની છે, હાલ પનામા છે. એમના પિતાશ્રી આવ્યા છે શુક્કરભાઈ આહિર, એમને વિનંતી કરીએ સ્ટેજ ઉપર આવે. હેમંતભાઈ શુક્કરભાઈ આહિર તરસાડીના છે, હાલ પનામા સ્થિત છે. એમનું પણ આપણે સન્માન કરીશું. આપણે તાળીઓથી વધાવીએ મિત્રો, આપણી તાળીઓ જ પ્રેરણારૂપ હશે બીજા દાતાઓ માટે. શ્રી નાનુભાઈ ફકીરભાઈ આહિર ધારાગીરીના વતની છે. સ્વર્ગસ્થ પિતાશ્રી ફકીરભાઈ ભલાભાઈ આહિરના સ્મરણાર્થે એમના તરફથી પણ 1 લાખ રૂપિયાનું માતબર દાન આપણને પ્રાપ્ત થયું છે. એમને પણ આપણે સન્માનીએ. મિત્રો, અને આપણા મુખ્ય દાતાશ્રીઓમાં છેલ્લા દાતાશ્રી બુધાભાઈ જયરામભાઈ આહિર બીલીમોરાના વતની છે. એમના વતી શ્રી શૈલેષભાઈ બુધાભાઈ ઉપસ્થિત છે. એમને વિનંતી, એમના પુત્ર શ્રી શૈલેષભાઈ બુધાભાઈ આહિરને વિનંતી કરીએ સ્ટેજ ઉપર આવે અને સન્માન સ્વીકારે. શ્રી શૈલેષભાઈ.
ઉપસ્થિત નથી. ખૂબ ખૂબ આભાર. એમના કુટુંબીજન તરીકે આપણા નવસારી જિલ્લા આહિર સમાજના પ્રમુખ શ્રી બિપિનભાઈ ઉપસ્થિત છે. આપણે ડૉક્ટર રઈસ મણિયાર સાહેબને વિનંતી કરીએ કે સ્વર્ગસ્થ બુધાભાઈ જયરામભાઈ આહિરના સ્મરણાર્થે એમના તરફથી જે 1 લાખ રૂપિયાનું માતબર દાન પ્રાપ્ત થયું છે, એમના માટે શ્રી બિપિનભાઈનું શાલ અને મોમેન્ટો અર્પી એમનું સન્માન કરે. ખૂબ ખૂબ આભાર. મિત્રો, કરીને પ્રાપ્ત ધનને કોઈ ધનવાન થાય છે, કરીને પ્રાપ્ત ધનને કોઈ ધનવાન થાય છે, કરીને.